નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જે આ મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે જોવા મળી રહ્યો છે વધારો. વાત કરીએ તો નવરાત્રિ શરૂ થતાં જ પહેલાં બે દિવસ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને ઘણા બધા ગ્રાહકોને એવું થઈ રહ્યું હતું કે હજુ સોનાના ભાવમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો આજની વાત કરીએ તો આજે એક જ ઝાટકે સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો તોતિંગ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી channel live Kisan live today gold રેટને subscribe કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો લગ્ન પ્રસંગ નજીક આવતાની સાથે સોના તથા ચાંદીના ભાવની અંદર ધીમી ગતિએ એક જ ધારો વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ મિત્રો ઐતિહાસિક સપાટીએ જતા જોવા મળી રહ્યા છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ ચાંદી પંચાણું રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર પાંચસોમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે પંચાણું હજાર રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર છેલ્લા ચાર દિવસથી સ્થિરતા જોવા મળી રહી છે, એટલે કે ચાંદીના ભાવની અંદર કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. તો આજે ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને દસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ને સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અગિયાર હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે ઘણા બધા લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે કે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે અને સોનાના ભાવની અંદર ઘટાડો થવાના બદલે સોનાના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. તો હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે તો સોના ચાંદી ખરીદવું કે રાહ જોવી, જેની વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો દિવાળી સુધી પણ સોનું ખરીદવાની ઈચ્છા રાખતા હશો. તો મિત્રો, જરૂરથી સોના ચાંદી અત્યારે ખરીદી લેવું જોઈએ, કારણ કે વાત કરીએ તો છેલ્લા ત્રીસ દિવસથી સોનું એક જ દિવસો દિવસે હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને સોનાના ભાવમાં ઘટાડો થવાની કોઈ પણ સંભાવના અત્યારે જોવા નથી મળી રહી. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો સંપૂર્ણ માહિતી મેળવીશું.